આમાં લગભગ તો ઓળખતા જ હશે, Pintu koli તરીકે વિરમગામ આખા વિધાનસભામાં મને ઓળખા. અને જ્યારે ઘટના બની એનો લગભગ બે વર્ષ જેવો સમય થયો.
એમાં હું તમને ઠીક કરી આપું ને.
અને જ્યારે મકાનો પાડ્યા નતા, દબાણ દૂર કર્યું નહોતું, ત્યારે ધારાસભ્ય દ્વારા એક વાત કહેવામાં આવી હતી, જો સોશિયલ મીડિયાની અંદર એ ફરતું થયું હતું કે જ્યાં સુધી તમારા મકાનની યાદી થઈ અને ચાવી ના મળે ત્યાં સુધી તમારા કોઈના મકાન
એ હાર્દિક ભાઈએ કીધું હતું એવું.
એક જ મિનિટ બોલો તો.
બોલવા તો દે,
બોલતા હોય તો વચ્ચે ના બોલો બેન, સાંભળો ખાલી.
ત્યાં સુધી તમારા કોઈના મકાન પડશે નહીં. પણ હાર્દિકભાઈ કીધું ફરી ગયા. આજે બે વર્ષ જેવો સમય થયો, કોઈના ઘરની વાત તો થઈ જાય. આ અત્યારે સાપરા એ પાડે. ઘણી વખત હું આવી ગયેલો, જમણવારે આપણે આવતા હતા, એટલે ઘણી વખત આવું થાય હે. અને આ સમસ્યા હે, અમે એ બોલ્યા નહીં ભરતા તો એમાં આપણો શું વાંક? એટલે ખરેખર આપણે એકતા કરવાની જરૂર હે. દરેક સમાજની અંદર માત્ર આપણો ઉપયોગ કરવામાં આવે હે. ઓબીસી, એસટી અને એસસી માત્ર ને માત્ર માત્ર વાટ લેવા માટે આપણો ઉપયોગ થતો હોય ને એ રીતના કાવતરા હોય એવું આપણને લાગે છે. આપણે સૌ કોઈ જાણીએ કે જો એને વિકાસ કરવો હોય તો બે વર્ષ થયા સાહેબ, ખોટી વસ્તુ અમારી, બે વર્ષ થયા એને વિકાસ કરવો હોય તો આપણે ક્યાં ના પાડવી? આપણે વિકાસના વિરોધી નથી, આપણે વિકાસનો વિરોધ હજ નહીં આપણને. તમે તમારે તમે વિરોધ એટલે વિકાસ કરો, અમે તમારી સાથે, જ્યાં જરૂર પડે ત્યાં અમને કયો. પણ આવા ગરીબ લોકોના સાપરા પાડી અને એક માણસના ઘર બનાવતા પોતાની આખી જિંદગીની કમાણી જતી રહે. હું પોતે સમજુ, કારણ કે હું પણ એક ખેડૂતનો દીકરો હોઉં. મેં ઘર બનાવ્યું બે વર્ષ થયા, હજુ ઘરમાં પલાસ્તર નહીં કરી શક્યો. એટલે આપણને આપણી જે ઓલી હે ને એ આપણને ખબર હે કે ગરીબ માણસ કેવડી ઘર બનાવે, અને એ ઘર અરે નગરપાલિકા વાળા હાર્દિક ભાઈના કહેવાય પાડી દે તો આ ક્યાંનો ન્યાય છે? એટલે ખરેખર આપણે જાગૃત થવાની જરૂર હે અને એક સાથે અવાજ ઉઠાવવાની જરૂર હે, આવાને કાઢવાની જરૂર હે. બીજું કઈ નહીં, વિકાસ વિકાસ વિકાસ, પણ વિકાસ નો વિકાસ, વિકાસ પૈસા વાળો નો થાય. બાકી ગરીબ તો જે હતા એથી ત્રણ ઘણા ગરીબ થતા જાય. એવી મારી એ વાત આવી જાય. અત્યારે ખેડૂતનો મુદ્દો તમે લ્યો તો આ ખેડૂતોને યુરિયા ખાતર લેવા જવાનું હોય, હારે નેનો યુરિયાની બોટલ હાલે, એ કઈ કામમાં ના આવતી. એટલે ખરેખર વિકાસ થાય પણ જે ભારતીય જનતા પાર્ટીની અંદર પૈસાવાળા લોકો હોય એનો વિકાસ થતો નહીં, અને જે ગરીબ જનતા હે એ જેટલી ગરીબ હતી એથી ત્રણ ઘણી ગરીબ થતી જાય. આપણે સૌ કોઈ જાણીએ. બાકી એમને વિકાસ કરવો હોય તો આપણે છૂટી ડાલી વિકાસ કરો, અમે તમારા સમર્થનમાં. પણ કોઈના સાપરા પાડીને ઘર પાડીને આવા વિકાસની આપણે જરૂર નથી. અને ખરેખર ઘર બનાવતા આપણને કેટલો સમય થાય એ આપણને ખબર જ છે. વધારે વાત કહેતો નહીં, કઈ વધારે બોલી ગયો હોય તો માફ કરજો. અને જ્યારે
સાહેબ આવવાનો હતો ને છત્રીસ કરોડ પાસ થવાના હતા ને એટલે અમારા છાપડા પાર્યા સાહેબ.
જ્યારે મારી જરૂર પડે ને મારી, ત્યારે મને કહેજો, હું બિનદાસ તમારી પડખે આવીને ઊભો છું.
ભૂપેન્દ્ર સાહેબ આપણા છાપડા પાર્યા ને તારા આયો ને બધાને પોલીસ જેલમાં ઘાલતા હતા, બધાને લઈ જઈ લઈ જઈ છત્રીસ કરોડ રૂપિયા પાસ થયા, અમારા મકાનો પાડીને એને ખરીદ્યા છત્રીસ કરોડ.
અને એમને અને રોડ રસ્તા માટે આટલું બોલ્યા તારે. હવે ઈ એમને કયા ભડાકા કરી લીધા? બે વર્ષની અંદર કયો રોડ બનાવી નાખ્યો ઈ તો કહો. આ કઈ ગટરનું કામ કર્યું ઈ તો કહો.
એકેય રસ્તો નહીં બન્યો.
આ બધો વિકાસ બનાવવા માટે છત્રીસ કરોડ પાસ કર્યા. હાર્દિક ગોયલ લીધા, વોટિંગ ખરીદી.